પ્રાકૃતિક ખેતીના કારણે શાકભાજીના ભાવ ઊંચા મળ્યા, કેળાની ખેતીની કરી શરૂઆત. મહેસાણાના હસનપુર ગામના પ્રગતિશીલ ખેડૂત દયાભાઈ પટેલે પ્રાકૃતિક ખેતીથી ચોળી, ગુવાર તેમજ ભીંડાનું વાવેતર કરી હાલ તેમાંથી પ્રતિ વીંગે 50થી 70 હજારની આવક મેળવી રહ્યા છે. આ વર્ષે તેઓએ કેળાની ખેતીની શરૂઆત કરી છે. પરંપરાગત ખેતીને બદલે નવીન ખેતી હવે ખેડૂતો માટે વરદાનરૂપ સાબિત થઈ છે. ખેડૂતો ખેતી ક્ષેત્રે નવા નવા અખતરાઓ કરી સારી એવી કમાણી કરી રહ્યા છે. ત્યારે મહેસાણામાં પણ હવે ખેતી કરનારા ખેડૂતો પરંપરાગતતાને બદલે આધુનિક ખેતી તરફ વળ્યા છે. ખેડૂતો હવે પ્રગતિશીલ બની રહ્યા છે. પ્રગતિશીલ બની તેઓ લાખોમાં કમાણી કરી રહ્યા છે. મહેસાણાના વિસનગર તાલુકાના હસનપુર તાલુકાના ખેડૂત પટેલ દયાભાઈની ઉંમર 62 વર્ષની છે. તેઓ બીકોમનો અભ્યાસ કર્યો છે અને અભ્યાસ બાદ પિતાની ખેતી હોવાથી ખેતી કરવા માટે લાગી ગયા હતા અને પોતાની માલિકીની 1.5 એકર જમીનમાં પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરે છે. દયાભાઈ પટેલ જણાવે છે કે તેઓ છેલ્લા કેટલા સમયથી પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા છે. વર્ષોથી તેઓને પ્રાકૃતિક ખેતી કર્યા પછી પોતાની જમીનની ગુણવત્તામાં તેમજ પોતાના પાકની ગુણવત્તામાં ફેરફાર જોવા મળ્યા છે. તેથી તેઓ બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રેરણા આપે છે. તેઓ ખાસ કરીને શાકભાજી પાક, ઉનાળુ બાજરી, કપાસ, તમાકુ તેમજ ઘઉંની ખેતી કરે છે, જેમાં શાકભાજી દર સિઝનમાં બદલાતું રહે છે અને એક સિઝનમાં 50,000 કરતાં વધારેનો નફો શાકભાજીના પાકમાંથી થાય છે. તેઓએ આ વર્ષે એક વીંગામાં કેળનું વાવેતર કર્યું છે, જેમાં એક વીંગામાં 800 જેટલા પ્લાન્ટ વાવ્યા છે અને આ પ્લાન્ટ તેઓ 14 રૂપિયા લેખે 800 પ્લાન્ટ લાવ્યા હતા. તેઓ હાઇબ્રિડ કેળાનું વાવેતર કર્યું છે. તેઓ જણાવે છે કે અત્યાર સુધીમાં કેળામાં પિયત તેમજ તેના છોડનો ખર્ચો 15,000 થયો છે, પરંતુ જ્યારે તેની આવક આવવાનું શરૂ થાય ત્યારે જ વળતરની ખબર પડશે.